નમસ્કાર, ઇન્ડિયન પોલીસ પ્રેસમાં આપનું સ્વાગત છે. અમદાવાદની સાબરમતી નદીએ ધારણ કર્યું રૌદ્ર સ્વરૂપ, રિવરફ્રન્ટ થયો પાણીમાં ગરકાવ. અમદાવાદમાં સાબરમતી નદી બે કાંઠે વહી રહી છે. સાબરમતી નદીમાં નવા નીરની આવક થઈ છે અને વોકવે પાણીમાં ગરકાવ થયો છે. ધરોઈ ડેમમાંથી પાણી છોડાતા પાણીની આવક વધી છે. પાણીના જળસ્તરમાં વધારો થતાં વોકવે પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. વોકવે પર સિક્યોરિટી પણ વધારવામાં આવી છે. વોકવે પરથી મુલાકાતીઓને દૂર કરાયા અને વાંસના બેરેજના 24 ગેટ ખોલવામાં આવ્યા છે. અમદાવાદની સાબરમતી નદી પર બંધાયેલ રિવરફ્રન્ટના વોકવે પર પાણી ફરી વળ્યા છે. સાથે સાથે સાબરમતી નદીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું છે. ગાંધીનગરના સંત સરોવરમાંથી પાણી છોડાતા સાબરમતી નદીમાં નવા નીરની આવક થઈ છે. સાબરમતી નદીમાં 60,000 ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે. ધોધમાર વરસાદના કારણે નદી બે કાંઠે વહી રહી છે. ગુજરાતમાં સાબરમતી નદીમાં પાણી આવતા લોકોમાં હશકારો અનુભવાયો છે. મહત્વનું છે કે ગઈકાલે ધરોઈ ડેમમાં પાણીના જળસ્તરમાં વધારો નોંધાયો હતો, જેના કારણે ચાર દરવાજા ખોલીને સાબરમતી નદીમાં પાણી છોડવામાં આવ્યું હતું. આ ઉપરાંત અન્ય 17 જિલ્લામાં પણ ભારે વરસાદની શક્યતા છે, જેના કારણે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ જિલ્લાઓમાં પોરબંદર, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, અમદાવાદ, બનાસકાંઠા, પાટણ, ગાંધીનગર, ખેડા, આણંદ, મહીસાગર, પંચમહાલ, વડોદરા, દાહોદ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીનો સમાવેશ થાય છે. ખાસ કરીને 25મી ઓગસ્ટના રોજ અમદાવાદમાં પણ ભારે વરસાદની આગાહી છે.